શિનોર તાલુકાના સાધલી ખાતે ક્રિષ્ના હોસ્પિટલ શ્રી લક્ષ્મી નારાયણ નર્સિંગ કોલેજમાંથી વિશ્વ આદિવાસી દિવસ, ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ નર્સિંગ કોલેજમાંથી કોલેજના સ્ટુડન્ટો દ્વારા સાધલી ખાતે આજે વિશ્વ આદિવાસી દિવસ અને ઇન્ટરનેશનલ નર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી અને બ્રેસ્ટ ફીડિંગ વીકની ઉજવણી પણ સાથોસાથ કરવામાં આવી હતી. નાના બાળકોને કેવી રીતે સ્તનપાન કરાવવું તેની સમજણ કોલેજના બાળકો દ્વારા આપવામાં આવી હતી. માતાનું દૂધ બાળકના વૃદ્ધિ અને વિકાસ માટે કેટલું જરૂરી છે, તેની પહેલાં 6 મહિનામાં બાળકને ફક્ત માતાનું જ ધાવણ આપવું જોઈએ અને માતાનું ધાવણ દાન કરવું જોઈએ જરૂરતમંદ બાળકોને. આ કાર્યક્રમમાં શ્રી નારાયણ નર્સિંગ કોલેજના ટ્રસ્ટી શ્રી ડૉક્ટર સંજય દીક્ષિત, આચાર્ય ડૉક્ટર વર્ષા શર્મા, ક્રિષ્ના હોસ્પિટલ ડિરેક્ટર ડૉક્ટર દીક્ષિત અને nursing tutor Shersingh sir, Urvashi madam અને વર્ષા મેડમ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ બિરસા મુંડા સર્કલ પાસે આદિવાસી ટીમલી રમી પ્રોગ્રામની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
રાઠવા કિંજલબેન રામજીભાઈ. જય જોહર, જય આદિવાસી. અમે દર વર્ષે 9 ઓગસ્ટના દિવસે આદિવાસી ડે સેલિબ્રેટ કરીએ છીએ. એમાં આદિવાસી લોકોની સાક્ષરતા માટે અને એમને આગળ લાવવા માટે એના વિશે થોડું કહેવા માંગીએ છીએ. તો દર વર્ષે એમ આદિવાસીના એક વીર પુરુષ હતા બિરસા મુંડા. એમને આદિવાસીઓ માટે ખૂબ પ્રયત્ન કર્યા હતા આગળ લાવવા માટે અને નિડરતા અને સ્વતંત્રતા માટે ખૂબ આગળ લડ્યા હતા અને માત્ર એમને 25 વર્ષની વયમાં લડત કરતાં કરતાં એમને શહીદ થઈ ગયા. એમને આજે ભારત દેશ એમને ગૌરવથી અમે યાદ કરીએ છીએ અને એમને સ્મરણ કરીએ છીએ. જય આદિવાસી, જય જોહર.
Sher Singh Rathore. Laxminarayan institute of nursing से आज वर्ल्ड इंडिजिनस डे सेलिब्रेट किया गया है। आदिवासी जो पीपल हैं, उनको अवेयरनेस और उनकी कल्चर और उनके राइट्स को प्रमोट करने के लिए हर साल पीएचसी और सीएचसी पे हम लोग सेलिब्रेट करते हैं वर्ल्ड आदिवासी दिवस।